સાવરકુંડલા તાલુકાના મોટા ઝીંઝુડા ગામમાં છેલ્લા ઘણા સમયથી દારૂ બાબતે સરપંચને ફરિયાદ મળતી હતી. ગામમાં સ્ત્રીઓ અને બાળકોના ભવિષ્ય સુધરે તેમજ ગામમાં શાંતિ અને સુલેહ જળવાઈ રહે તે માટે ગામમાં મિટિંગનું આયોજન સરપંચ પંકજ ઉનાવા દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વડીલો, ગામના આગેવાનો તેમજ બહેનો પધારેલા હતા. બહેનોની ફરિયાદ અને દારૂડિયાના વધતા ત્રાસ બાબતે સરપંચ પંકજ ઉનાવાએ સાવરકુંડલા રૂરલ પોલીસ મથકે જઈ પીએસઆઈને રજૂઆત કરી હતી. ગામના લોકોની માંગણી અને ગામનો સર્વાંગી વિકાસ થાય તેમજ ગામમાં શાંતિ જળવાઈ રહે, દારૂડિયા દારૂ ન પીવે અને બાળકોના શિક્ષણમાં પૈસા ખર્ચે તેવા ઉમદા હેતુથી પંકજ ઉનાવા દ્વારા ગામમાં દારૂબંધીની ઘોષણા કરવામાં આવી છે. ત્યારે ગામના લોકોને પણ વિનંતી કરવામાં આવી છે કે કોઈ દારૂડિયો દારૂ પીને નીકળે અથવા કોઈ દારૂ વેચતો નજરે ચડે તો તેનો વિડીયો ઉતારી સરપંચને મોકલી અને પોલીસને જાણ કરે તેવી ભલામણ સરપંચ દ્વારા કરવામાં આવી છે.
આથી મોટા ઝીંઝુડાની જાહેર જનતાને જણાવવાનું કે આજથી આપણે મોટા ઝીંઝુડાની અંદર સંપૂર્ણપણે દારૂબંધી જાહેર કરીએ છીએ અને સરપંચ તરીકે હું આપને નમ્ર વિનંતી કરું છું કે આપની નજરમાં કોઈ દારૂ પીતા નજરે ચડે અથવા વેચતા નજરે ચડે તો અવશ્ય તેમનો વિડીયો ઉતારી અને મને મોકલી દો અથવા પોલીસનો સંપર્ક કરવા વિનંતી. અને તમે કશું ન કરી શકો પણ આની અંદર એક વિડીયો ઉતારી અથવા તેમનો વિડીયો મને મોકલી અને તમે સહકાર આપી શકો છો. અને આ ઝુંબેશની અંદર આપ બધા જ સાથ સહકાર આપો તેવી અપેક્ષા. જય હિન્દ.
Ashok Ravaldev, Mahadev news, Vanda.